નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરમાં એક બાજુ વરસાદી માહોલ જામ્યો છે તો બીજી તરફ જામનગરમાં સુમધુર ગીતોનો મેઘધનુષ્ય પણ છવાયો છે. ત્યારે આજે શિવરંજની કરાઓકે ક્લાસીસ દ્વારા આ ઓપન માઇક સેશનનો 100મો કાર્યક્રમ છે. ત્યારે ચાલો આ કાર્યક્રમ નિહાળીએ અને અહીંના આયોજકો અને વિદ્યાર્થીઓ સાથે ખાસ વાતચીત કરીએ. આપણી સાથે જોડાયા છે શિવરંજની કરાઓકે ક્લાસીસના જે સર છે, કમલેશ સર ઓઝા, તો એમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર. આપણે જોઈએ છે કે ઘણા સમયથી આપ આ ક્લાસ ચલાવો છો અને આજે ઓપન માઇક સેશનનો 100મો કાર્યક્રમ છે, તો શું કહેશો તમે આ જર્ની વિશે અને કઈ કઈ પ્રકારના ક્લાસ આપણે ત્યાં ચલાવવામાં આવે છે?
બેંક ઓફ ઇન્ડિયામાં નિવૃત્તિ પછીની પ્રવૃત્તિ શું કરવી એવા જ્યારે વિચાર આવ્યા, એમાં બન્યું એવું કે અમારા કુટુંબમાં એક બેન છે, એણે મને કહ્યું કે જો તમે સંગીતના ક્લાસ ચાલુ કરો, તમને આટલું સંગીત ફાવે છે અને સ્ટેજ ઉપર તમે આટલું બધું સારું ગાઓ છો, તો મારી પાસે બે ત્રણ સ્ટુડન્ટ છે. એટલે એ બે ત્રણ સ્ટુડન્ટને લઈને મારી પાસે આવ્યા અને એમના વિશ્વાસે મેં ક્લાસ ચાલુ કર્યો. હું પોતે સંગીતમાં વિશારદ છું અને એ પણ નિયરલી 45 વર્ષ પહેલાંનો, એટલે સંગીતનો માહોલ છે. સ્ટેજ સિંગર છું, વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર સિંગર પણ છું. એટલે ક્લાસ ચાલુ કર્યા અને જોત જોતામાં બીજમાંથી એક વટ વૃક્ષ ઊભું થઈ ગયું છે. આજે અત્યારે અહીંયા 52 વિદ્યાર્થીઓ સાથેનો આ કાર્યક્રમ છે. હવે દર અઠવાડિયામાં 3 દિવસ સોમ, બુધ, શુક્ર ભણાવીએ, પણ જે લોકો શીખી જાય એને સંગીતમાં કેવું હોય છે, ગીતમાં કેવું હોય છે કે લય, તાલ, સુર, ભાવ અને પાંચમું આવે પ્રદર્શન. પ્રદર્શન એટલે પ્રેક્ષકો વચ્ચે ક્યાંક તમારે ગાવાનું, એમાં કોન્ફિડન્સ જોઈએ, કોન્ફિડન્સ વધે એટલા માટે શરૂઆત કરી. 2-3 મહિનાનું ટ્યુશન કર્યું 2.5 વર્ષ પહેલાં અને પહેલો ગુરુવાર નક્કી કર્યો કે આજે આપણે કરીએ. એને મેં ઓપન માઇક સેશન નામ રાખ્યું. એટલે માઇક પકડીને તરત જ કે મારે આ ગીત ગાવું છે અને એને એ ગીત ગવડાવીએ અને એનો કોન્ફિડન્સ પણ એમાં વધે છે. એટલે એવું એ પહેલું ઓપન માઇક સેક્શન જે એટલા સમય પહેલાં હતું એ કન્ટિન્યુઅસ લાગ લગાટ જે શબ્દો વાપરું છું એવું આજે 100મું ઓપન માઇક સેશન છે આ. અને એનો અમે અહીંયા એસી હોલમાં સરસ મજાના વાતાવરણ વચ્ચે એર કન્ડિશન હોલમાં કાર્યક્રમ રાખ્યો છે અને એમાં 52 52 વિદ્યાર્થીઓ પણ હાજર છે, એમના પરિવાર સાથે હાજર છે. અને આ મારી આ યાત્રામાં, સંગીતની યાત્રામાં મારો જે સન છે સશેષ, એ પણ જોડાયેલ છે, એ પણ સંગીત શીખ્યો છે. પ્રકાશ બોસમિયા સરનો એ વિદ્યાર્થી રહ્યો છે 13થી 14 વર્ષ.
અને એ પણ શું શીખવે છે એ આપને રૂબરૂ કહેશે.
યસ, આપણે જેમ તમે જાણો, ઓપન માઇક સેશનમાં અને કરાઓકે સિંગિંગ મારા ફાધર કરાવે છે, એ રીતે હું આઠ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડી લઉં છું. હું પણ પિયાનો, કીબોર્ડ, એટલે પછી આપણે હાર્મોનિયમ, તબલા, ગિટાર એમ ક્લાસ કરાવું છું. એટલે મ્યુઝિક અને સંગીત વિથ સિંગિંગ, એટલે બધો ક્લાસ ઓલ ટુગેધર આપણે કરાવે શિવરંજની કરાઓકે ક્લાસમાં.
ખૂબ સરસ. એક આમ જોઈએ તો વિદ્યાર્થી તરીકે મને પણ આ ક્લાસનો એક અનુભવ છે. હું પણ સરની સ્ટુડન્ટ રહી ચૂકી છું અને સરની સાથે જે કંઈક કહેવાય ને કે આપણને ગીતનો જે શોખ છે એ મેં અહીં ક્લાસમાં આવીને પૂરો કર્યો છે. ત્યારે આપણે બીજા વિદ્યાર્થીઓ પાસે પણ એમના અનુભવ વિશે વાતચીત કરીએ.
કમલેશભાઈની જ્યારે જાહેરાત જોઈ કે ભાઈ ક્લાસ શરૂ કરે છે, સૌથી પહેલો વિદ્યાર્થી હું હતો અને લાગ લગાટ આજે 100 ગુરુવારથી આ પ્રોગ્રામ થાય છે અને એની અંદર ખૂબ સરસ એની મહેનત, મારે કહેવું પડે, ક્લાસ તો કદાચ ઘણાય ચલાવતા હશે, સંગીતના ક્લાસ ઘણા હશે, ટ્યુશન ક્લાસ ઘણા હશે, પણ વિદ્યાર્થીઓ પાછળની મહેનત જે જોઈએ એ કદાચ કમલેશભાઈ જેવી મેં ક્યાંય જોઈ નથી.
અને કમલેશ સર બહુ સપોર્ટર છે અને બહુ હેલ્પ કરી. મારે તો લય, તાલ, સુરમાં કંઈ કેમ કે બેઝિક કંઈ જ્ઞાન જ નહોતું. બહુ સરસ સપોર્ટ કર્યો.
પણ સર એટલી સખત અમારી પાછળ મહેનત, હાર્ડવર્ક કરે છે અને કરાવે છે. એટલે આજે એમ કહી શકાય કે ના, કરાઓકે ઉપર આપણે સરસ કોન્ફિડન્સલી ગાઈ શકીએ છીએ.
પણ દર અઠવાડિયે કંઈક કંઈક નવું નવું કરવું, એ તમે બી અનુભવ કરેલો છે કે દર અઠવાડિયે કંઈક ને કંઈક નવું અને બધાની પાછળ એટલી મહેનત કરવી, એટલે તો જ 100 ક્લાસ થઈ શકે ને. 2 વર્ષથી ચાલે છે.